ચાલો,
આ તો અડધી તો કમ્પ્લીટ થઈ ભાઈ, જરા સમજી લેવા.
હા, કંઈ નહીં, પહેલાં ઉપર જોઈ લો ને. એટલે સૌથી પહેલાં તમારે ગણતરી કરવાની કે કોની કેટલી જવાબદારી પેન્ડિંગ છે ને કોની કેટલી જવાબદારી હતી, બરાબર? એ આખો દાખલાથી વ્યવસ્થિત ખબર પડી જાય. ચાલો, સૌથી પહેલાં તમારે હેડિંગ, આ નમૂનો તમારે બતાવવાનો છે, એટલે પેલો સ્ટાર્ટ કરે ત્યાં ચેપ્ટરમાં, હા, ચેપ્ટર સ્ટાર્ટ કરે ને ત્યાં બતાવજો. દાખલો તો અત્યારે જોઈએ. બાંયધરી દલાલની જવાબદારી દર્શાવતું પત્રક, અત્યારે જે પેલું ઉપર ઉપરથી ગણ્યું ને તે છે આ. સૌથી પહેલાં એ લોકોની કુલ જવાબદારી લખવાની, પછી એમાંથી નિશાનીવાળી બાદ કરવાની, પાછી નિશાની વગરની બાદ કરવાની. પણ આ નિશાની વગરની બાદ કરે ત્યારે કયું પ્રમાણ રહેશે તમારું? આ કુલ જવાબદારીનું પ્રમાણ, દલાલોનું પ્રમાણ કરજે ને, જો દલાલોના ચાર હાથ છે, કોઈના પાંચ હાથ છે, કરજે પ્રમાણ. અને પછી કોઈએ જો વધારે પડતું જ વેચી મૂકેલું હોય તો તે વધારાનો ભાવ પાછો બાદ કરી દેવાનો, બરાબર? પછી જે આવશે તે ચોખ્ખી જવાબદારી. આટલે સુધી અત્યારે જ બતાવ્યું તેવું સેમ. એના પછી આમનોંધમાં સૌથી પહેલી આમનોંધ, અરજીના નાણાં મળે ત્યારે, અરજીના નાણાં મળે ત્યારે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે. બેંક ખાતે ઉધાર કેમ? કેમ કે પૈસા આવે એટલે, અરજીના પૈસા આવે એટલે એના ખાતે જમા. પછી આ પૈસા લઈ જવાના તમારે શેર મૂડી ખાતે, એટલે જે જમા છે તે કરવાનું ઉધાર, એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, અને પૈસા લઈ જવાના શેર મૂડી ખાતે, એટલે તે ઇક્વિટી શેર મૂડી ખાતે. અને જ્યાં જ્યાં શેર મૂડી ત્યાં ત્યાં જામીનગીરી પ્રીમિયમ. જો પ્રીમિયમ હોય તો જ જામીનગીરી પ્રીમિયમ જમા થાય, નહીં હોય તો આ નહીં થાય, બરાબર? એના પછી દલાલોની બાકી જવાબદારીની નોંધ કરવાની, એટલે કે આ લોકની જેટલી જવાબદારી બાકી છે ને, આ અહીંયા જેટલી નીકળશે તે એ લોકો પાસેથી મારે લેવાના, તો એ લોકો મારા ધંધા માટે દેવાદાર, બરાબર? દેવાદાર ખાતે ઉધાર, એટલે અહીંયા બાકી જવાબદારીવાળા દલાલો ખાતે ઉધાર, અને એ પૈસા મારે ડાયરેક્ટ લઈ જવાના શેર મૂડી ખાતે, એટલે અહીંયા જે જમા કર્યું તે જ બે અહીંયા જમા. ક્લિયર? આ શેની આમ નોંધ? દલાલો પાસેથી જવાબદારી વસૂલ કરવાની જે લોકોની બાકી છે તે. આ જો વસૂલ કરી નથી, ખાલી નોંધ કરી. એના પછી બાંયધરી કમિશનની નોંધ કરવાની, જેટલા ટકા કમિશન હોય ને તે કમિશન નોંધવાનું. એ કમિશન ચૂકવતા નથી અત્યારે, ખાલી કમિશનની નોંધ કરતા છે. કમિશનની નોંધ કરે એટલે બાંયધરી કમિશન ખાતે ઉધાર. કેમ બાંયધરી કમિશન ખાતે ઉધાર? કેમ કે ધંધા માટે મારા માટે ખર્ચ છે, ખર્ચ ખાતે ઉધાર. એ ખાને એના ખાતે ઉધાર ને તે બધા દલાલ ખાતે, જેટલા દલાલ હશે તે, જેટલી એ લોકોની જવાબદારી નક્કી થઈ તે. એના પછી તમારે જે દલાલને ચૂકવવાની ચૂકવણી કરવાની છે આ કમિશનની, એ કમિશન ચૂકવવાનું અને એ લોકો પાસેથી જે આ લેવાના બાકી છે ને એ વસૂલ કરવાના. એ બંનેની વાત કરીએ, જ્યારે વસૂલ કરશું તો પૈસા આવે, પૈસા આવે એટલે બેંક ખાતે ઉધાર, અને આપશે તમારા દલાલો એટલે આપનાર ખાતે જમા. અને જ્યારે આપણે ચૂકવવું ત્યારે પૈસા જાય, જાય તો જમા, એટલે તે બેંક ખાતે, અને દલાલો બનશે લેનાર, લેનાર ખાતે ઉધાર. બસ આટલી આમનો છે, બરાબર? હવે વિડીયો ચાલુ જ નહીં કરી લો મેં કદાચ કે કરી લો. હા ચાલો, હવે પહેલો દાખલો જોઈ લેજો. ચાલી દાખલાનો વારો આવ્યો ત્યારે શસ્ત્ર તો એ પાડી મૂક્યા અને જાઓ જાઓ
જવાનું ભાઈ. અમે કીધું.
દ્યો. અનલિમિટેડ વાળો દાખલો જોજો. આ ખાલી પહેલી લીટી માટે આ પહેલો ફોટો મૂકેલો છે જે અળવિત્રો દેખાતો છે તે જોજો. અનલિમિટેડે રૂપિયા દસનો એક એવા આઠ લાખ ઇક્વિટી શેર દસ ટકા પ્રીમિયમે પૂરેપૂરી રકમ અંગે શું લખ્યું છે આગળ તે નહીં ખબર પડી આગળ.
શેર વેચાણની
હા ને, એટલે પેલું પ્રીમિયમ પછી વર્ડ છે ને તે નથી વંચાતો. પૂરેપૂરી રકમ અંગે શેર વેચાણની બાહેધરી પરેશ, પ્રશાંત, પ્રતાસ, પ્રતાપ અને પ્રકાશ ચાર લોકોએ લીધેલી છે જવાબદારી. હવે પેલું બાજુવાળું પેજ ખોલી લો અને એના પર બધું વ્યવસ્થિત દેખાતું છે. ખાલી અહીંયાથી મેં લખી લેમ, દસ રૂપિયાનો એક છે, અનલિમિટેડની વાત કરતા છે, અને એવા કેટલા ઇક્વિટી શેર છે? આઠ લાખ ઇક્વિટી શેર છે અને દસ ટકા પ્રીમિયમ. આટલી કામની વસ્તુ લખી લીધી છે, બરાબર. હવે સેકન્ડ પેજ પર આવી જાઓ. ચાલો, પહેલાં જો પરેશ, પ્રશાંત, પ્રતાપ અને પ્રકાશ, આ બંને ચારે ચારે આટલી આટલી જવાબદારી નક્કી કરી. એટલે કે પરેશ એમ કે મેં ત્રણ લાખ વીસ હજાર વેચી આપા, પછી પ્રશાંત એમ કે મેં બે ચાલીસ, એવી રીતના ચારે ચારે વેચી આપવાનું નક્કી કર્યું. પછી નીચે જો કંપનીને સાત લાખ શેર માટેની અરજી મળી. જોજો અહીંયા ઉપર ઇક્વિટી શેર તમારે આઠ લાખ બહાર પડ્યા, પણ અરજી કેટલાની મળી તમને? સાત લાખની અરજી મળી છે. પછી આગળ વધીએ, જે પૈકી નિશાનીવાળી અરજીઓ નીચે મુજબ, એટલે કે જેના પર સિક્કો મારેલો હતો ને ચારે ચારનો, તે સિક્કાવાળી આટલી છે. પછી નીચે જોઈએ, બાહેધરી દલાલોને પાંચ ટકા કમિશન, બોર્ડ પર પાંચ ટકા આપવાનું છે તમારે કમિશન, બરાબર. એના પછી હજુ આગળ વધીએ, ઉપરની વિગતો પરથી દરેક બાહેધરી દલાલની જવાબદારી નક્કી કરો અને કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો, બરાબર. આ જે જવાબદારી નક્કી કરવાની તે આ અહીંયાથી તમારી જવાબદારી નક્કી થઈ જાય. અને પછી શું કીધેલું છે, અને કંપનીના ચોપડે આમનોંધ લખો અને નીચે આમનોંધમાં જો પ્રથમ દરેકની બાહેધરી શેરની સંખ્યા લખો, તેમાંથી દરેકની નિશાનીવાળી અરજીઓ બાદ કરો. આ શું લખ્યું છે?
આયલો આ
નહીં, આ તો લાગે કંઈક બીજું ભલતું મોકલાઈ ગયું છે, દાખલો ખાલી ઉપર જેટલો જ છે. હા ને, આ લગભગ સ્ટેપ છે, જો ને.
આયલો આ સ્ટેપ છે.
હમ હા ને, હા, એનું કંઈ કામ નહીં મળે, આપણે ખાલી દાખલો જ જોઈએ.
બે હજાર નવ નીચે આપેલું.
હા ને, એટલે પેલું નીચેવાળું ક્રોપ કરી દેશું પછી. ચાલો, તો હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તમારે લખવાનું કુલ જવાબદારી. કુલ જવાબદારીમાં અહીંયા દલાલો લખેલું છે ને, દલાલો ચારે ચારના નામ. શું નામ છે પહેલાનું? પ્રશાંત, પરેશ,
પરેશ.
પ્રશાંત, પ્રતાપ ને પ્રકાશ.
પ્રતાપ ને પ્રકાશ.
પ્રતાપ અને
પ્રકાશ.
પ્રકાશ. પરેશ, પ્રશાંત, પ્રતાપ ને પ્રકાશ લાઈનમાં જ છે ને બધા? ચાલો, આ ચાર વ્યક્તિ, એટલે આપણે એબીસીડી બી નહીં કરી શકીએ એમ કરીને બધા પી જાય પાછો ને. કુલ જવાબદારી બોલો, એ લોકોએ કેટલી કેટલી જવાબદારી નક્કી કરી?
ત્રણ લાખ વીસ હજાર, બે લાખ ચાલીસ હજાર,
ત્રણ લાખ વીસ હજાર.
હમ હમ એક લાખ સાઠ હજાર.
ત્રણ લાખ ચાલીસ હજાર, એક લાખ સાઠ હજાર.
ચાલો,
ત્રણ લાખ ચાલીસ હજાર કે બે લાખ છે?
છેલ્લે એંસી હજાર છે.
અરજી જે
ક્યાં છે?
છેલ્લે તો એંસી હજાર છે.
હરખું જોઈને કહેજો.
એ ગલત બોલી ગયો.
ત્રણ વીસ, બે ચાલીસ.
ત્રણ લાખ વીસ હજાર, પછી
હમ
જો, ત્રણ વીસ, બે
બે લાખ ચાલીસ હજાર, એક સાહીઠ
એક સાઠ ને એંસી છે.
ચાલીસ, એક
અમે આમ જ છે બરાબર.
ને એંસી.
હા, હરખું જોજો, નામ સાથે જોવાનું. ચાલો, આટલું ક્લિયર? આટલી એ લોકોની જવાબદારી. હવે એ લોકોએ નીચે ચોખ્ખું જ કીધેલું હશે નિશાનીવાળી અરજી કઈ કઈ કેટલી કેટલી છે.
ત્રણ લાખ ચાલીસ હજાર.
પરેશની ત્રણ ચાલી,
એક લાખ સાઠ,
પ્રશાંતની છે એક લાખ સાઠ હજાર.
એક સાઠ,
પછી પ્રતિક પ્રતાપની છે
એક એક સિત્તેર,
પ્રતાપની એક સિત્તેર,
એક
એક સિત્તેર,
બે દસ હજાર.
પ્રકાશની ખાલી દસ હજાર.
ખાલી દસ હજાર. ચાલો, બરાબર. હવે જોજો, આ નિશાનીવાળી અરજીઓ બાદ કરો એટલે ખબર પડે આણે વધારે વેચ્યા. કેટલા વધારે વેચ્યા?
વીસ હજાર.
વીસ હજાર, તો માઇનસમાં. પછી આણે ઓછા વેચ્યા છે એંસી હજાર, પછી આણે બી દસ હજાર વધારે વેચ્યા અને આણે સિત્તેર હજાર ઓછા વેચ્યા છે. ક્લિયર આટલું બધાને? હા ને, એવું નહીં સમજતા કે માઇનસવાળા એટલે ઓછા, પ્લસવાળા તો તે ઓછા છે તમારે, નહીં તો આવી રીતના જ નક્કી કરજો વિચારીને જ. ચાલો, એના પછી જો નિશાની વગરની અરજી આપેલી હશે તમને
નિશાની વગરની અરજી.
કે નહીં આપેલી, તો કેવી રીતના હોતું નિશાની વગરની?
નહીં આવે.
હા, તને તો નહીં જ ખબર. બોલો, કેવી રીતના નક્કી થઈ શકે નિશાની વગરની?
આયલો
આ પાંચ ટકા કમિશન વાળું કામ.
ની કમિશનથી તો કંઈ થાય નહીં.
નહીં ઓકે. આઠ.
કેલ્સી લાવ, જેનિલને કેલ એચપી હતા ને તો હમણાં જવાબ આપતે, ખબર તમને?
અમારી માઇનસ કરને કેટલી બચી તે જોઈ લા.
એમાંથી
વીસ હજાર ને દસ હજાર, ત્રીસ હજાર થયા.
જેનિલને ખબર પડી ગઈ સારા.
પ્રમાણમાં વેચવાનું.
પૈસા કરે નહીં મળે.
હા, સાત લાખ અરજી છે ને આ સાત લાખ જ છે.
સાત લાખ જ છે.
દસ હજાર.
આ ટોટલ કરો, ત્રણ ચાર પાંચ છ, છ લાખ ને એંસી હજાર થાય. કેટલા થાય જો આ બધાનું ટોટલ, બરાબર?
છ એસી બાવન.
અહીંયા જો, આ છ લાખ એંસી હજાર ટોટલ અરજી કેટલી મળી તમને?
વીસ હજાર આવ્યો.
સાત લાખ. અહીંયા સાંભળો, ટોટલ અરજી સાત લાખ મળી, તેમાંથી નિશાનીવાળી આટલી, તો બાકીની નિશાની વગરની.
વીસ હજાર બધા.
વીસ હજાર.
હા ને? ચાલો અહીંયા લખીએ.
આયુષ જોજે, એ આવે છે ને આયુષ,
આમાં બી
હા,
આ અમારી પ્લસ વાળામાંથી એક કલાક ને તો બી થઈ જાય.
નહીં નહીં, અત્યારે થઈ જતું છે, અત્યારે થઈ જતું છે, પછી તકલીફ આપે.
એવું છે.
ચાલો જોજો, ટોટલ સાત લાખ અરજી, તેમાંથી તમારી નિશાનીવાળી છ એંસી, એટલે બાકીની કેટલી બચી? વીસ. આ વીસ હજાર જે નિશાની વગરની છે તે બધાની વચ્ચે વેચી દેવાની, પણ કયા પ્રમાણમાં?
પ્રમાણ
આ પ્રમાણમાં, બરાબર? હવે એ પ્રમાણ તમને હોદતા આવડે કે ચાર ચાર મીંડા બધામાંથી કાઢી દે અને એ જ પ્રમાણ રાખી દે.
એંસી,
બત્રીસ, ચોવીસ, સોળ અને આઠ, ચાર ચાર મીંડા કાઢ્યા.
બત્રીસ, ચોવીસ, સોળ ને એંસી, આઠ.
આ જેને નલ્લું કરતા આવડે ને તો આ બે વડે ભાગી શકાય.
સોળ, આઠ, આઠ, ચાર ને બે.
હા ને? હમ જવા દો, પણ બધાને નહીં આવડે એટલે રવા દે આપણે. બત્રીસ, ચોવીસ, સોળ અને આઠ, આ વીસ હજાર વેચી આપો
મને નહીં આવડે.
ચાર ચાર પાંચ બાર
વેચો વેચો, ચાલ બધું દેખાય એવું વેચો.
ઝડપથી.
વીસ હજાર. વીસ હજાર.
જવાબ તો હવે પેલા જ ફોનમાં છે.
દસ હજાર, એકસો એંસી, ચાર, પચીસ, પંચાસી, આઠ હજાર.
પહેલામાં આઠ હજાર, છ હજાર,
ચાર
ચાર હજાર.
ચાર હજાર અને બે હજાર.
બે હજાર.
આવ્યા બધાના આટલા અંદાજે જ માર્યા તમે લોકો. ચાર સારા છ ને ચાર દસ ને આઠ ને દસ વીસ, બરાબર છે. ચાલો હવે આ બધામાંથી કરી દેવા માઇનસ. માઇનસ કરીએ એટલે આના પાસે એક્સ્ટ્રા આવી ગયા અઠ્યાવીસ હજાર. હા ને, ધ્યાન રાખજો. આ હવે આની ઓછી થઈ ગઈ જવાબદારી એટલે કેટલા બચ્યો એના પાસે હવે? ચુમ્મોતેર હજાર ને. પછી
આમાં આમાં કેમ પ્લસ
બરાબર
જોજો,
પ્લસ
બરાબર છે.
આ બધું છોડી દો. આણે વીસ હજાર વેચેલા હતા, બીજા આઠ હજાર એના ભાગે આવી ગયા, એના થઈ ગયા અઠ્યાવીસ. આણે આની એંસી જવાબદારી બાકી છે, એને છ જવાબદારીમાંથી મુક્ત કરી એટલે હવે ચુમ્મોતેર બાકી. બાકી પ્લસ માઇનસ કરો ને તો બી આ તે બી થાય.
એ તો પછી કેલ્સીમાં જેવો સીમા પ્રમાણે કરો તો બી આવી જાય.
હા, તો તો બી આવી જાય. પછી આ સિક્સટી એટ.
બધા.
હમ તે જ તો તમારી તકલીફ. કેલ્સી તો છે હાથમાં.
એટલે તો
હા બસ એમ પતી ગયું, એમ તે પેપર જ પતી ગયું આખું લાસ્ટ સુધી. આ ક્લિયર થયું આટલું બધું?
વધારામાં
હા ને, ધ્યાન રાખજો, કેલ્સીથી કરે તો બી તમારો આવી જાય. હવે જે લોકોએ એક્સ્ટ્રા એક્સ્ટ્રા વેચી આપ્યા છે તે બધાની વાત પૂરી કરી દો. તે બધાની વાત પૂરી કરી દેવાની એટલે કે કોને કોને આપી દેવાના? પ્રશાંત અને પ્રકાશને. એ બંનેનું પ્રમાણ છે ચોવીસ જેમ આઠ, બરાબર? તો જોજો અહીંયા લખ્યું છે મેં વધારાનો ભાગ, તો હવે અહીંયા લખવાનું નામ કોનો કોનો? પરેશ અને પ્રતાપનો વધારાનો ભાગ.
બધા
ચાલો, એ લોકોના વધારાના ભાગને વેચશું આપણે ચોવીસ જેમ આઠના પ્રમાણમાં. ચાલો, તો અહીંયા જે અઠ્યાવીસ છે અહીંયાથી અઠ્યાવીસ ઉડી જાય અને અહીંયાથી ચૌદ ઉડી જાય, બરાબર? એટલે આ તમારા થઈ જશે ઝીરો, આ થઈ જશે તમારા ઝીરો. હવે વેચો, પહેલાં અઠ્યાવીસ અને ચૌદ કેવી રીતના વેચે તમે? અઠ્યાવીસ હજાર કરો પ્લસ ચૌદ હજાર કરો અને ટોટલ માન્ય પછી વેચો
બેતાલીસ હજાર.
બેતાલીસ હજાર
બેતાલીસ હજાર. બેતાલીસ ને? હવે આ બેતાલીસને વેચી આપો.
એકત્રીસ પાંચસો.
ચૌદ એકત્રીસ પાંચસો અને
અહીં તે કોણ સમજો ચાલે
સમજાવો સમજાવો પાછું
દસ પાંચસો થઈ હા, દસ પાંચસો
દસ પાંચસો.
દસ પાંચસો, હા ને, પાછું સમજાવો. જોજો અહીંયા બોર્ડ પર આ લોકોએ જે એક્સ્ટ્રા એક્સ્ટ્રા અરજી આપેલી અઠ્યાવીસ હજારની ને ચૌદ હજારની, આ લોકોએ એક્સ્ટ્રા વેચ્યું છે આટલું, બરાબર? તો આની અઠ્યાવીસ હજાર જીરો કરી દો, એટલે કે આના જે ભાગમાં જતા છે ને તેનો ભાગ કોને કોને આપી દેવાનો? પ્રશાંત અને પ્રકાશને. અને સેમ આનું બી, આ જે ચૌદ હજાર એણે એક્સ્ટ્રા વેચ્યા તેનું જીરો કરી દેવો. આ જીરો કરવા માટે અહીંયા પ્લસ ચૌદ હજાર કરવા પડે. હવે આ બંને મળીને ટોટલ તમારા પાસે એક્સ્ટ્રા અરજી છે બેતાલીસ હજાર. આ એક્સ્ટ્રા અરજી આ બંનેની વેચે ચોવીસ જેમ આઠના પ્રમાણમાં વેચી દેવાનું, એટલે આ લોકોની જવાબદારી હજુ ઓછી થઈ જાય.
એ લોકોના જ પ્રમાણમાં ને?
હા, આ જ પ્રમાણમાં વેચવાનું હંમેશા. એ કયું પ્રમાણ? કુલ જવાબદારીનું પ્રમાણ, બરાબર? આ માઇનસ કરો, બેતાલીસ પાંચસો અને ફિફ્ટી સેવન પાંચસો, બરાબર? આટલા આવી જાય.
હા,
આ એ લોકોની ચોખ્ખી જવાબદારી. એટલે હવે પ્રશાંતની જવાબદારી આટલી પેન્ડિંગ છે અને પ્રકાશની જવાબદારી આટલી પેન્ડિંગ છે.
એ આપણે વસૂલ કરવાનું.
હા, જે હવે આપણે વસૂલ કરવાના, મારીને નહીં માંગીને. હા ને? ચાલો, નહીં નહીં, એવું નહીં થાય, કાયદાકીય પગલાં લેશું ને આપણે.
એ આપણને મારી
ચાલો, હવે સૌથી પહેલા આમનો આ તમારી જવાબદારી વાળું પતી ગયું કોષ્ટક. એના પછી અરજીના નાણાં મળે ત્યારે, જ્યારે અરજીના નાણાં મળે તો કેટલા શેર પર મળવાના તમને? સાત લાખ શેર પર કેટલા રૂપિયા મળશે? દસ રૂપિયા ની પ્રીમિયમ સાથે, એટલે દસ ટકા પ્રીમિયમ એટલે અગિયાર રૂપિયા થાય, એટલે અગિયાર ગુણ્યા સાત લાખ. અહીંયા કાઉન્સમાં રકમ સાથે બતાવતો છે, સાત લાખ ગુણ્યા અગિયાર એટલે તે તો વાર
પાંચ ટકા કમિશન આપે ને
સિત્તોતેર હજાર
સિત્તોતેર હજાર સિત્તોતેર લાખ ગુઈશું આટલું બધાને પહેલું. પછી આ અરજીના નાણાં લઈ જવાના ઇક્વિટી શેર મૂડી ખાતે, પહેલા જે જમા છે તે કરી દે ઉધાર, એટલે અહીંયા હેમાં દસ ટકા એ લોકોએ આપ્યું છે, એટલે તો મેં આ પહેલે લખ્યું.
દસ ટકા જ કરવાનો એ સામે
આ એ લોકોએ ચોખ્ખું તો કીધું દસ ટકા પ્રીમિયમ હે, અને જો એ લોકો પચીસ ટકા કહે તો પચીસ લેવા પડે, બરાબર? ચાલો, હમ આ જે જમા છે તે ઉધાર કર્યું.
અગર
પછી ઇક્વિટી શેર મૂડીમાં, ઇક્વિટી શેર મૂડીમાં હંમેશા મૂળ કિંમત સાત લાખ ગુણ્યા દસ, આ મૂળ કિંમત એટલે આ એટલે સિત્તેર લાખ, અને પેલામાં પ્રીમિયમ સાત લાખ ગુણ્યા એક, એક રૂપિયા પ્રીમિયમ છે એટલે એટલે આ સાત લાખ.
સાત લાખ ગુણ્યા દસ સાત લાખ
એમ તમે બાદ કરીને બી લાવી શકે. આ બે એમનો ક્લિયર. એના પછી ત્રીજીમાં જો દલાલોની બાકી જવાબદારી નોંધ કરવાની. કેટલા કેટલા જણની બાકી? પ્રશાંતને પ્રકાશ. તો અહીંયા જે મેં ઉધાર કર્યું છે બાકી જવાબદારીવાળા દલાલો તે સાફ કરતો છે, અને તેની જગ્યાએ મારે શું લખવાનું? નામ પ્રશાંત ખાતે અને પ્રકાશ ખાતે.
પ્રકાશ ખાતે ઉધાર
હમ ઉધાર. ચાલો જોજો બોર્ડ પર રકમ, બંનેની જવાબદારી. પ્રશાંતની જવાબદારી કેટલી બાકી?
બેતાલીસ પાંચસો
બેતાલીસ પાંચસો. પણ આ શેર છે, એક શેર કેટલાનો? અગિયારનો. અને પેલાની જવાબદારી સત્તાવન પાંચસો.
સત્તાવન પાંચસો ગુણ્યા અગિયાર.
ચાર સડસઠ પાંચસો.
કેટલા?
ચાર સડસઠ પાંચસો.
સડસઠ પાંચસો અને
છ બત્રીસ પાંચસો.
છ બત્રીસ પાંચસો. ક્લિયર આટલું બધાને? હવે આ બંનેનું ટોટલ કરો, કેટલા શેર થાય તે જો. બાસઠ પાંચસો વત્તા સત એક લાખ થાય. તો અહીંયા જોજો, આ એક લાખ શેર ઇક્વિટી શેર મૂડીમાં, કૃપાલી ઉપર ઇક્વિટી શેર મૂડીમાં એની મૂળ કિંમત જવા જોઈએ. ટોટલ કેટલા શેર? એક લાખ, એની મૂળ કિંમત કેટલા? દસ, એટલે આ દસ લાખ થઈ ગયા. અને પછી એક લાખ જામીનગીરી પ્રીમિયમમાં પ્રીમિયમના પૈસા એક રૂપિયા, એટલે કેટલા થવાના? એક લાખ. એમ મળીને બંને અગિયાર લાખ. આ બી તમારા અગિયાર થવા જોઈએ, બરાબર થઈ જાય? ક્લિયર થઈ ગયું આટલું બધાને? હા ને? આવી જ આમનો સેકન્ડમાં ગણવાનું છે, સેકન્ડ તમારે જાતે ગણવાનું છે. હવે અહીંયા આવો, બાંયધરી કમિશનની નોંધ કરવાની. કમિશનની નોંધ કરવાની જોજો, હા, પેલું પાંચ ટકા એમ પૂછે ને તે હવે કમિશન આપવાનું. પહેલાં આપણા શેરવાળા પૈસા થઈ ગયા, પછી જેની બાકી જવાબદારી તે થઈ ગયું. હવે મેં એ લોકોને કમિશન આપા. જ્યારે કમિશન આપે તો મારા માટે ખર્ચ, એટલે ખર્ચ ખાતે ઉધાર, અને તે દલાલો ખાતે. હવે બધા દલાલોના નામ લખવાના. કમિશન તો બધાને જ આપવાનું, હા ને? તે પરેશ ખાતે, તે પ્રશાંત ખાતે,
પ્રશાંત પ્રતાપ ખાતે પ્રકાશ.
તે પ્રતાપ ખાતે અને તે પ્રકાશ ખાતે. ચાલો, હવે જ્યારે કમિશન આપવાનું તમારે એ લોકોએ કેટલી જવાબદારી નક્કી કરેલું તેના પર કમિશન આપવાનું. આ ત્રણ લાખ વીસ હજારની જવાબદારી બોર્ડ પર જોજો પહેલાં. આ ત્રણ વીસ, પછી બે ચાલીસ, પછી એક સાહીઠ અને એંસી. ટોટલ કેટલા થાય એમ જો નહીં, સાત આઠ લાખ કેટલા? ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ લાખ, એટલે કે ટોટલ આટલા થાય તમારા આઠ લાખ. હા ને? હવે જે બાકીના દેખાય ને એક લાખ નહીં આવ્યા તે આહેલા એક લાખ નહીં આવ્યા તે દેખાય આ વસ્તુ બધાને? પાછું આમ જ જો, તે ત્યાંથી આ ટોટલ કેટલા? આઠ લાખ. આઠ લાખ પર મારે કમિશન આપવાનું, પણ અરજી તો મારી સાથે જ આવી, તો બાકીના જે એક લાખ બચ્યા ને તે આ લોકો ખરીદે, હા ને? એટલે ટોટલ અરજી મારી આઠ લાખ થઈ જ જવાની છે, બરાબર? ચાલો હવે વધીએ આગળ, કમિશન આપીએ. પહેલાં તો આ છે તમારા શેર, આપણે તો શેરની કિંમત જોઈએ અગિયાર રૂપિયા. સાંભળજો, આ અગિયાર રૂપિયા કરું, પછી જે પૈસા આવે એના પર મેં પાંચ ટકા કમિશન આપું, પછી પૈસા કાઢું, એના કરતાં મેં અગિયાર રૂપિયાના પહેલે જ પાંચ ટકા કાઢી દઉં તો ચાલે. પણ આ વસ્તુ ખબર? હા ને? જોજો કેવી રીતના તે આ સો રૂપિયાનો સો શેર છે, એક શેરની કિંમત દસ રૂપિયા, એટલે કેટલા થઈ જાય? એક હજાર. આના પર મારે પાંચ ટકા કમિશન આપવાનું છે તો કેટલા થવાના આના? પચાસ રૂપિયા. હા ને? પણ આ જે સો શેર છે દસ રૂપિયા છે, દસ રૂપિયાના પાંચ ટકા કેટલા થાય જો તો દસ રૂપિયાના પાંચ ટકા ઝીરો પોઈન્ટ પાંચ થવાના.
હા,
હા ને? તો આના ડાયરેક્ટ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ કરા ને તો બી મારા પચાસ આવી જાય. પણ આ વસ્તુ ખબર? એટલે આટલું લાંબુ જવા કરતાં આપણે આ શોર્ટમાં જવાનું. હા ને? એ શોર્ટમાં જવાની વાત કરું, અહીંયા જ બતાવી દઉં. તમારા દસ રૂપિયાનો શેર, ટોટલ અગિયાર રૂપિયાનો શેર, અગિયાર રૂપિયા પર તમારે કમિશન આપવાનું પાંચ ટકા, એટલે ઝીરો પોઈન્ટ પંચાવન. તો આ બધી ગણતરી કરતા ડાયરેક્ટ શું કરવાનું તમારે? ઝીરો પોઈન્ટ પંચાવન.
પ્રીમિયમ પર ડાયરેક્ટ કમિશન આપવાનું.
હમ પ્રીમિયમની ટોટલ રકમ પર, ટોટલ રકમ પર
એક લાખ છોતેર હજાર.
એક લાખ છોતેર હજાર, પછી એક લાખ બત્રીસ હજાર, એક સાહીઠ,
એક લાખ બત્રીસ હજાર. નહીં નહીં, આ તો બરાબર.
ચાલીસ હજાર.
ચાલીસ હજાર,
ચાલીસ હજાર નહીં નહીં
અમારે તો અઠ્યાસી હજાર આવ્યા.
અઠ્યાસી હજાર,
નીચે પિસ્તાલીસ.
પિસ્તાલીસ, ચુમ્માલીસ હજાર.
ચુમ્માલીસ.
ક્લિયર આટલું બધાનું? ચાલો, પછી આ બધાનું ટોટલ કરીને અહીંયા લખી દઉં ઉધારમાં ચાર લાખ ચાલીસ હજાર.
ચાર ચાલીસ.
અને આ ચાર ચાલીસ લાવવા હોય તો આઠ લાખના ઝીરો પોઈન્ટ પાંચ ટકા કરવાના. પાંચ કે પંચાવન કેટલા આવ્યા? પંચાવન આવીએ.
આવી ગયો.
કેટલા ટકા કાઢવાના?
આ આઠ લાખ છે એના આટલા કાઢવાના, ઝીરો પોઈન્ટ પંચાવન ગુણ્યા પંચાવન ગુણ્યા ઝીરો પોઈન્ટ પંચાવન.
આઠ લાખ
ટકા નહીં, ટકા નહીં, ઝીરો પોઈન્ટ પંચાવન. ટકા તો આપણે ડાયરેક્ટ કાઢીને જ મૂક્યા છે. ઝીરો પોઈન્ટ પંચાવન કાઢવા આવી જાય.
આવી જાય.
અને પાછું એક જ વસ્તુ અત્યારે ભૂલ થઈ એટલે ઝીરો પોઈન્ટ પંચાવન અહીંયા ટકા નહીં કાઢવા બેઠા, આ ટકા કાઢીને પછી ફાઇનલ રકમ છે, ખાલી ગુણાકાર જ કરજો. ક્લિયર આટલું બધાને? આનો અર્થ શું થાય કે તમારે કમિશનના આટલા રૂપિયા આપવાના, ચાર લાખ ચાલીસ હજાર બધાને આટલા આટલા આપવાના છે. પણ હવે બીજું વસ્તુ જોજો, આ જે છે પ્રશાંત, એના પાસેથી મારે આટલા વસૂલ બી તો કરવાના છે, ચાર લાખ સડસઠ પાંચસો. અને મારે શું નામ છે? પ્રશાંત. પ્રશાંતને આપવાના એક બત્રીસ, તો આટલા વસૂલ કરવાના, પહેલા આપવાના, તો ડિફરન્સના પૈસા જ મેં એના પાસેથી લેવા પડે.
એક લાખ બત્રીસ.
આટલી વસ્તુ ખબર હને? તો હવે લાસ્ટ આમનોનમાં આવી જાઓ. સૌથી પહેલા વસૂલ કરવાના તે બે જણ પાસે કાં ભાસી ભૂસી લખ્યા કરું. વસૂલ કરવાના ત્યારે મારા પાસે પૈસા આવે, આવે તો ઉધાર, એટલે બેંક ખાતે ઉધાર, તે દલાલો ખાતે. હવે અહીંયા કયા દલાલો આવશે જેના પાસેથી મારે વસૂલ કરવાના છે તે કોણ કોણ છે?
પ્રશાંત
પ્રશાંત ને પ્રકાશ.
પ્રશાંત ને પ્રકાશ.
અહીંયા લખીએ તે પ્રશાંત ખાતે, તે પ્રકાશ ખાતે.
પ્રશાંત ખાતે, તે પ્રકાશ ખાતે. બેતાલીસ પાંચ.
ચાલો હવે જોજો, એ લોકો પાસેથી મારે વસૂલ કરવાના તે એના પાસેથી પહેલા લેવાના હતા ચાર સડસઠ પાંચસો, હમણાં ગઈ જ લાગતો હતો મેં, ચાર સડસઠ પાંચસો. ચાલો એટલા લેવાના હતા અને એ લોકોને મારે આપવાના છે પ્રશાંતને એક લાખ બત્રીસ હજાર, એ માઇનસ કરી દેવો. એટલે હવે ડિફરન્સના પૈસા મેં એના પાસેથી લેવા. જાણી જોઈને પાડવા કર્યો છે યાર, મેં જોયું તને. કેટલા?
ત્રણ લાખ બત્રીસ હજાર પાંચસો.
ત્રણ પાંત્રીસ પાંચસો. અને સેમ કન્ડિશન પ્રકાશ, પ્રકાશ પરથી મારે લેવાના છ બત્રીસ પાંચસો
છ લાખ બત્રીસ હજાર પાંચસો અને પ્રકાશ ચુમ્માલીસ હજાર માઇનસ.
અને એને આપવાના મારે શું નામ છે એનું? પ્રકાશ, લાસ્ટ ચુમ્માલીસ હજાર.
પાંચ અઠ્યાસી પાંચસો.
કેટલા?
પાંચ લાખ અઠ્યાસી હજાર પાંચસો.
અને આ બંનેનું ટોટલ માને બેંકમાં
નવ લાખ ચોવીસ હજાર.
નવ લાખ ચોવીસ હજાર. ગુસ્સો આ બધાને? હા ને?
હા.
હવે જે બાકીના બે બચ્યા, બાકીના બે કોણ કોણ બચ્યું? આ પરેશ બચ્યો અને પ્રતાપ, એ લોકોના પૈસા મારે ચૂકવી આપવાના. જ્યારે મેં પૈસા ચૂકવા એટલે તે બેંક ખાતે, અને અહીંયા જ કરી દે ચૂકવણી, અને દલાલોની જગ્યાએ એ લોકોનું નામ લખવું પ્રકાશ, પ્રકાશ ખાતે ઉધાર અને પરેશ ખાતે ઉધાર.
પરેશ ને પ્રતાપ. પ્રકાશ નહીં, પ્રકાશ નહીં,
પ્રતાપ, પ્રતાપ, પરેશ ને પ્રતાપ.
પ્રતાપ આવું કરે ને એટલે તમે પરેશ અને પ્રતાપ, બરાબર.
પ્રતાપ.
હવે એ લોકોના પૈસા તો પૂરેપૂરા આપવાના, એટલે પરેશને આપવાના એક છોતેર અને પ્રતાપને આપવાના
એક લાખ સિત્તેર હજાર ને અઠ્યાસી હજાર.
અઠ્યાસી.
અઠ્યાસી હજાર. બંને મારો ટોટલ
બે લાખ ચોસઠ
બે લાખ ચોસઠ હજાર.
લાખ ચોસઠ.
આ તમારો દાખલો પૂરો,
અને આઠ માર્ક.
આઠ માર્ક. વિડીયો કરીએ ક્લોઝ.
હવે તો આવડી ગયું ને આવડી જાય.